નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે પહોંચ્યા છીએ પોરબંદર જિલ્લાના કુતિયાણા ગામે, કે કુતિયાણા ગામની અંદર જે અહીંયા જે દરગાહ આવેલ છે, આ દરગાહની અંદર શિવજીનો પોઠિયો છે. કયા કારણોસર છે એ આપણે અહીંના જે સ્થાનિક લોકો પાસે આપણે જાણશું આપણે. તેમજ અહીંયા જે જલાલ શાહ બાબા એમની જે સમાધિ આવેલ છે એ કોણ હતા, શું છે, એ સ્થાનિક પાસે આપણે જાણશું આપણે. અહીંયાના જે સ્થાનિક જે લોકો છે એમની પાસે જાણશું આપણે. આ છે શિવજીનો પોઠિયો, મસ્જિદ આ દરગાહની અંદર જ છે. એમનું શું મહત્વ છે એ પણ આપણે જાણશું આપણે. ત્યારબાદ અહીંયા જે જે બે પથ્થર છે એનો શું મહિમા છે એ પણ આપણે જાણશું આપણે એના સ્થાનિક લોકો પાસે આપણે.
એમના જમરે ભમરે કહી દો.
આ જલાલ શાહ બાબા છે એ કોણ હતા, શું હતા, એ અહીંયા આપણે સ્થાનિક પાસે આપણે જાણીએ. હવે આપણે અહીંયા એક ડેરી પણ આવેલી છે, એ કોણ છે, શેની ડેરી છે એ પણ આપણે પૂછશું આપણે. અહીંયા પણ એક જે ધોબી હતા એમની પણ કબર છે અહીંયા, એ પણ જાણશું આપણે. તમારું નામ?
મારું નામ શાકિર હુસેન.
હવે અહીંયા જે કુતિયાણાની અંદર જે તમારે આ દરગાહ જે છે એ દરગાહનો શું ઇતિહાસ છે?
હા હા. દરગાહનો ઇતિહાસ એ છે કે અહીં વર્ષો થઈ ગયા, લગભગ સાડા આઠસો નવસો વર્ષ થઈ ગયા, બરાબર ને? મારી ઉંમર છે એકાવન બાવનની. બચપણથી સાંભળતા આવીએ, અમારા બાપ દાદા ગલડા બધા કહેતા જાય છે કે આ જમન શાહ જલાલ શાહ છે, આ જમન શાહ બાપુ છે, આ જલાલ શાહ બાપુ છે. ને એનો ઇતિહાસ એવો છે કે જમન શાહ જલાલ શાહ બાપુ આજથી આઠસો સાડા આઠસો કે નવસો વર્ષ પહેલા અમારા ગલડા બધા વાત કરતા, અહીંયા આંબલી હતી, એ આંબલી નીચે આરામ ફરમાવતા, બેઠા ઉઠતા. ને પછી થોડોક ટાઈમ થયો ને તો એમાં આ રાજા છે જે માનસિંહ ગુમાનસિંહ, જે જલાલ શાહ બાપુ આપણે કહીએ છીએ, એ એ રાજસ્થાનના બુંદી કોઠાના રાજા છે, બરોબર છે.
ક્યાં ગામના રાજા છે?
એ રાજસ્થાનથી આવ્યા, હાથી ઘોડા લઈને અહીંથી કુતિયાણાથી નીકળ્યા, દ્વારકાની જાત્રા કરવા નીકળ્યા હતા. ને જ્યાં ત્યાં સાધુ સંત બેઠા હોય એને સોનાનું મોરો ને હીરાને આપતા એવું. એમાં કુતિયાણાથી એ લોકો નીકળ્યા, રાજા છે એ હાથી ઘોડા લઈને, ને અહીં બાપુ પાસેથી નીકળ્યા. તે બાપુ એટલે રાજાએ એને એના વજીરને કીધું કે જો ઓલા બાપુ બેઠા છે આંબલી નીચે, જમન શાહ બાપુ બેઠા હતા. એ જમન શાહ બાપુને કે આ બાપુને આ તો એ હોનાને મોયરું દઈ આવો તમે કે ને હીરા દઈ આવો. તો એનો રાજાનો વજીર હોનાની મોયરું ને હીરા દેવા બાપુને આવ્યો. તો બાપુએ કીધું અહીંયા જે તે વખતે તળાવ હતો એ કે તળાવમાં નાખી દે. પછી તળાવમાં નાખી હીરા ને પાછો એ રાજા પાસે ગયો. તો હું બાપુને હીરા આપ્યા તો હોનાની મોયરુને તો કે આપ્યા તો ખરી, પણ બાપુએ તળાવમાં નાખી દીધા. તો એ કે ઓહો, કે આપણે એને ફેંકવા તો નતા આપ્યા. એ કે તળાવ હીરા ને મોયરું પાછું એ કે પાછા લેતા આવો. પાછો એ રાજાનો વજીર બાપુ પાસે, બાપુ કે હીરા ને મોયરું અમારે પાછા આપી દો. તો એને એમ કીધું બાપુએ કે જા તારી હોય લઈ લેજે, મારી ન લેતો, આ સીડી ઉતરીને લઈ લે. એ આખો તળાવ હીરાનો ને સોનાની મોયરુનો ભર્યો હતો. ઓહો, એ કે આટલી હોનાની મોયરુનો હીરો હીરાનો ભર્યો, એ કે હવે તો એ પાછો એ રાજા પાસે જાય કે રાજા એ કે એનો બાપુનો તો આખો હીરાનો તળાવ ભર્યો છે હોનાની મોયરોનો. પછી માનસિંહ એ રાજા હતા ગુમાનસિંહ, એની હાથી બેહાડીને બાપુ પાસે આવ્યા ને બાપુને સલામ કલામ કરીને બેઠા બાપુની પાસે. અને બાપુને કીધું કે બાપુ હું બુંદી કોઠાનો રાજા છું ને દ્વારકા જાત્રા કરવા જાઉં છું. તો એ કે ઠીક, સારું સારું. એ કે એ કે અહીંયા જાત્રા તમને કરાવું? તો કે બાપુ અહીંયા? તો કે હા. તો બાપુને જે હાલમાં હતા ફાટલ તૂટલ કપડાં માથે ગોદડીને પહેરી હતી, બાપુ આરામથી બેઠા હતા આંબલી નીચે, ગોદડો માથે નાખી દીધો રાજાની માથે ને એને દ્વારકાની જાત્રા કરાવી. બરાબર છે. ત્યાં આપણા મંદિર જે જે કુંડ છે પાણીના નાવાના તે પૂજા પાઠના જે સાધનો છે એ બધું દેખાડ્યું. ત્યાંના મંદિરના બધી દર્શન એને અહીં ગોદડીમાં કરાવ્યા ને પછી એને કીધું કે હવે તમે તમારી દ્વારકાની કૃષ્ણ ભગવાનની જાત્રા કરી આવો. બરાબર છે. પછી એ કૃષ્ણ ભગવાનની જાત્રા કરવા પાછા આવી હાથી ઘોડા લઈને દ્વારકા ગયા. ત્યાં ગયા ને ત્યાંથી પાછા પાછા વૈરા પાછા વૈરા તો એની લોકોએ વિચાર કર્યું કે આ બાપુએ આવી કરામત બતાડી તો એ હાથી ઘોડા એ રાજાને વજીર એના વજીર હતા ભેરા ઘોડા લઈને બધા આવ્યા હતા, એને કીધું કે હાથી ને આ ઘોડા લઈને તમે વયા જાઓ ને મારા ખાનદાન વાળાને કીધું કે તમારો દીકરાએ ફકીરી લઈ લીધી છે. તે દીના આ જલાલ શાહ બાપુ છે. બરાબર છે. ને
તે પછી અહીંયા જે આ આ સમાધિ જે છે અહીંયા એ એ શેની સમાધિ છે?
એ અમારા ગામમાં એ સમાધિ છે લેડીઝની છે, પુતીબેન કરીને નામ છે. બરાબર છે. ને એ કપડાં ધોતા. અહીંથી કુતિયાણામાં નદી નથી, ચાર કિલોમીટર છેટી નદી હતી જુનાગઢ રોડ ઉપર, સુખ ભાદર કહેવાતી. ને ત્યાંથી બાપુના ચેલા જયારે આ થયા ને જલાલ શાહ બાપુ એને કીધું જમન શાહ બાપુએ કે જાઓ પાણી ભરી આવો. તે આ પાણીની મટકી લઈને પાણી ભરવા ગયા ત્યાં. તે નદીમાં જે કેડી જેવું હતું તે આ જે પુતીબેન કપડાં ધોતા હતા. પછી આ પુતીબેન કપડાં ધોતા એટલે એને કીધું કે બેન જરાક છાંટા ઉડાડજો મને, બાપુનું પાણીની મટકી ભરી લઉં. તો કે તારો એવો બધો બાપુ હોય તો કે નદી ઘરે લઈ જાય. પછી રાજા જે ફકીરી લઈ લીધી, પાછા આવ્યા અહીં ને પાણીની મટકી તો ભરી આવ્યા. પછી બાપુએ પૂછ્યું કે કેમ ગુમસુમ બેઠો? તો કે બાપુ નદી પાણી ભરવા ગયો ને તો એક બાઈએ મને મેણું માર્યું કે તારો બધો આવો બાપુ હોય શોખીન તો એને કે નદી ઘરે લઈ જાય. તો કે એટલી એમાં શું એ કે ચાલ આપણે નદી લઈ આવીએ. તો એ એક લાકડી લઈને ગયા ચેલો ને ગુરુ, ને ત્યાંથી લાકડીની ટીહો કર્યો તો એ પુતીબેને ભેરા આવ્યા અને જમીન ફાટતી આવીને પાણી અહીં કુતિયાણા સુધી આવ્યું ને આ નદી અહીં કુતિયાણામાં અમારે ગામના પાદરમાં આવી ગઈ ને અહીંથી પછી સીધી દરિયામાં વહી ગઈ નદી, બરાબર. ને એક એનો બાપુનો ધોબી છે, એ ધોબી એ બાપુના કપડાં ધોઈ દેતો ને સવાર સાંજ આવતો બાપુ પાસે બેહવા. એ એક દી ઓફ થઈ ગયો, એને સવારથી સાંજ સુધી મસાણે લઈ ગયા શમશાણે ને ત્યાં એને અગ્નિ સ્નાન દીધું, પણ અગ્નિ એને અડી જ નહીં છેવટ સુધી. સવારના નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ધોબીને અગ્નિ દીધી, પણ અગ્નિ અડી જ નહીં. પછી કોકે કીધું કે બાપુ તમારો ધોબી ઓફ થઈ ગયો. તો કે ધોબી કે હરકશે નહીં, કે એને અગ્નિ નહીં હરગાવે, એને તમે અહીંયા લઈ આવો, એની જગ્યા અમે અહીંયા રાખી છે. એટલે આ ધોબીની કબર છે. ને બીજું આ જે પોઠિયો છે એ કોડવાવનો છે, બાટવા પાસે અંદર માણાવદર તાલુકાનું કોડવાવ ગામ છે, ત્યાંનો આ પોઠિયો છે. ત્યાં બાપુ દાણા દૂણી લેવા જતા પોતાના ચેલાઓ પાસે ને પોતાના શિષ્યો પાસે ને, તે બધે કોઈ દાણા દે, કોઈ ચણા, કોઈ બાજરો, ઘઉં દે. ને તેથી બીજ હતી એટલે બીજને દી કોઈ ગાડું જોડે નહીં ખેડૂ એ સમયમાં. તો ગામવાળાએ કીધું બાપુ આજ રોકાઈ જાઓ, બીજ છે, અમે ગાડું નહીં જોડીએ. તો કે નહીં નહીં મારે તો જવું જ છે. ને ગામવાળા બધા સમજાવતા બાપુને કે બાપુ રોકાઈ જાઓ, રોટલા ઘડીએ, આપણે ખાઈ પીએ, વ્યારા કરી લઈએ, આરામ કરીએ. તો કે નહીં મારે અત્યારે જ જવું છે. તો છોકરા હતા જવાન જવાન અમુક, એટલે મોટા તો સમજતા હતા કે સંતની મસ્તી ન કરાય, પણ છોકરા હતા તે ન માન્યા કે બાપુ તમને બધી ઉતાવળ હોય ને અત્યારે અત્યારે તમારે કુતિયાણે જવું હોય તો તમે આ પોઠિયાને લઈ જાઓ હું સજીવન કરીને. તો બાપુ કે ભાઈ જો હું લઈ જઈશ તો પાછું આપીશ નહીં. તો કે તમે આને જીવતો તો કે હા હું આને સજીવન કરીને લઈ જઈશ. તો ગામવાળાને ચમત્કાર જોવું હતું. અમુક મોટા મોટા વડીલો હતા એને કીધું કે ભાઈ ના ના બા સંતની મસ્તી ન કરાય. ને છોકરા કે ના ના બાપુ તમે એને જીવતો કરો. તો ઠીક છે કે તો જો હું લઈ જઈશ તો પાછો આપીશ નહીં કે બાપુ કહે. તો કે કંઈ વાંધો નહીં. તો છોકરા એક ચાળાનો પૂરો લઈ આવ્યો બાપુ, ને એક છોકરો પાણીની ડોલ ભરી આવ્યો. પછી બાપુએ એને પોઠિયાને કીધું કે ચાલ બેટા કુતિયાણે જવાનું છે, ઊભો થઈ જા. એ આ પોઠિયો છે ઊભો થઈ ગયો ને એની ચારાનો પૂરો ખાધો, પાણી પીધું ને બાપુએ જેટલો જેટલો ગામવાળાએ અનાજ આપ્યું હતું એની માથે લાદી કરીને અહીંયા લઈ આવ્યા. પછી તો આખા ગામવાળા સમજાવતા હતા બાપુ છોકરા છે ભૂલ થઈ ગઈ. તો એ બાપુએ કીધું કે લઈ જઈશ તો આપીશ નહીં. પછી થોડાક ટાઈમ પછી ઘણા ટાઈમ પછી એને કીધું કે લઈ જાઓ, તો આજે આ પોઠિયો જતો જ નથી, હવે અહીંયા જ છે. ને એને બાજુમાં જો બે પાણા છે, જમરો ને ભમરો, લીલા કલરના જો તમને પાણા દેખાતા હશે, એ પાણા એ સમયમાં ઘડિયાળ નથી, તે બે બે પાણા હામ હામાં બાંધે ને આ પોઠીઓ છોડાવે ને બાપુ ટાઈમ કાઢતા આંબલી નીચે બેસીને બે ને કલાક બે કલાક બે પાણા બાંધતા હોય ને પોઠીઓ બેને છોડાવે હં ને ટાઈમ કાઢે ને પછી કહે કે બસ બસ હાલો હવે ઘણું થઈ ગયું. પછી બે પાણા નોખ નોખા છેટા બેસી જાય ને વચમાં પાછું પોઠીઓ બેસી જાય. એવી રીતે જ જો આ છે. આ અમારો છે જમનસા જલાલસા બાપુનું, બરોબર છે ને.
જોયું આપણે દર્શક મિત્રો, અહીંયા જે આ જે શિવજીનો પોઠિયો જે છે એ આ તેમજ અહીંયા જે આ બંને જે પથ્થર છે, બરોબર. અહીંયા જે અહીંયા આ ઇતિહાસ છે. અંદાજિત સાડા આઠસો થી નવસો વર્ષ થયા. આ જમન શાહ બાપુ, આ બાપુની નિશાની છે. જોજો આપણે દર્શક મિત્રો, આ દરગાહ આજે સાડા આઠસો થી નવસો વર્ષનો જે ઇતિહાસ ધરાવે છે. અને અહીંયા જે આ બે મહેંદી આવેલ છે, આ જે થાંભલી આપણે કહી, એ એનો પણ એક મહિમા છે, બરોબર. અહીંયા રબારી સમાજ પણ બહુ જ મોટી સંખ્યામાં આવે છે અને હિન્દુ મુસ્લિમ બંને એકતાનું પ્રતીક પણ અહીંયા છે. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય બારોટ, કુતિયાણા.